Junagadh ST bus stand રોડથી સરકડિયા જવાના રૂટની આ ગાઈડ છે. ગિરનાર પરિક્રમામાં આવતા સરકડિયા હનુમાનની જગ્યાએ પરિક્રમા સિવાયના દિવસોમાં પણ શનિ રવિમાં બહાર ગામથી લોકો આવતા હોય છે, વનભોજનનો આનંદ માણે છે. અહીંયા પિકનિક સ્પોટ જેવું છે અને મોટરેબલ રસ્તો છે. આપણે સરકડિયાના રૂટ કઈ રીતે જવાય એ જોશું. એસટી રોડ ઉપર ગાંધી ચોકથી રેલવે સ્ટેશન રોડ લેવાનો છે. મજેવડી ગેટથી આ રોડ ફંટાશે ડાબી તરફ સરકડિયા જવા માટે. એસટી જુનાગઢ એસટી બસ સ્ટેશનથી રૂટમાં જૂનાગઢથી બહાર નીકળવા માટે ગાંધી ચોકથી રેલવે સ્ટેશન રોડ લેવાનો છે. ત્યાંથી મજેવડી ગેટથી ડાબી તરફ સીધો રસ્તો જાય છે, એ ભવનાથ તળેટી જાય છે. આપણે રાજકોટનો રસ્તો પસંદ કરવાનો છે. સિટીમાંથી બહાર નીકળ્યા પછી ક્યાં વળવાનું છે એ આગળ ખ્યાલ આવશે. જુનાગઢ સિટીમાંથી બહાર નીકળતા એક રસ્તો ધોરાજી તરફ જાય, જામનગર તરફ, એક રસ્તો રાજકોટ તરફ જાય છે. આ રીતે એક તરફ આ જામનગર તરફ જતો રસ્તો છે. વચ્ચે સાબલપુર ચોકડી આવે છે. આ સર્કલ છે, પોલીસની ચેકપોસ્ટ છે. ત્યાંથી આપણે જામનગરનો રસ્તો નથી લેવાનો, રાજકોટ તરફ જતો રસ્તો લેવાનો છે. આ રીતે સર્કલ વટાવીને રાજકોટ રોડ ઉપર એન્ટ્રી લેતા જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન જમણી સાઈડે આવે છે. એ પોલીસ સ્ટેશનની બાજુમાં આવશે જૂનું ઓક્ટ્રોય નાકું કોર્પોરેશનનું અને હોટલ ગ્રીનલેન્ડ આવડે આવે છે. સીધો રસ્તો રાજકોટ જાય છે. આપણે જમણી તરફનો રસ્તો ભેંસાણનો રસ્તો છે. ભેંસાણનો રસ્તો પકડવાનો છે સરકડિયા જવા માટે જુનાગઢથી. જુનાગઢથી ભેંસાણનો રસ્તો અત્યારે એની એક સાઈડ પહોળું બનાવવાનું કામ ચાલુ છે. રસ્તામાં જમણી સાઈડે નોબલ યુનિવર્સિટી આવે છે. આ સેલ્ફ ફાઇનાન્સ યુનિવર્સિટી છે. એન્જિનિયરિંગથી માંડીને આયુર્વેદિક કોલેજ સુધીના કોર્સિસ અહીંયા છે. ડાબી સાઈડે રોડ પહોળો બનાવવાનું કામ ચાલે છે અત્યારે. જુનાગઢથી ભેસાણનો રોડ સ્ટેટ હાઈવે છે.
જુનાગઢ ભેસાણના રસ્તે નોબલ યુનિવર્સિટી પછી ડેરવાણ ચોકડી આવે છે. જમણી સાઈડે ટર્ન લઈએ તો અને ડાબી સાઈડે ટર્ન લઈએ તો વડાલ આવે, જ્યાં Junagadh Rajkot national highway touch થઈ જાય છે. ડેરવાણ ગામ પછી જાંબુડી નાકા આવે, જ્યાં પરિક્રમાના રૂટ ઉપર ઝીણા બાવાની મઢીએ જે કંઈ વાહનો જાય છે, એ જે વાહનો જાય છે ઝીણા બાવાની મઢીએ, એ ડેરવાણ થઈને જાંબુડી નાકાથી જંગલમાં એન્ટ્રી લે છે અને ઝીણા બાવાની મઢીએ ત્રણ રસ્તા થઈને જાય છે. અન્નક્ષેત્રના બધા વાહનો ત્યાંથી જ એન્ટ્રી લે છે. આપણે જવાનું છે સરકડિયા તરફ. રોડ ઉપર બીજી એક ઓમ એન્જિનિયરિંગ કોલેજ પણ આવે છે. આ પણ સેલ્ફ ફાઇનાન્સ એન્જિનિયરિંગ કોલેજ છે. આ પાંખી ઝાડીનો વિસ્તાર છે. સિંહ માટેની અવર જવરનો આ એરિયા છે. સિંહના ગ્રુપનો વસવાટ મોટાભાગે ઉત્તર ડુંગર રેન્જ, સરકડિયા તરફનું જે ગિરનારનું જંગલ છે એ સાઈડે હોય છે. ગિરનારના ગીચ વિસ્તારની અંદર સિંહની અવરજવર ઓછી હોય છે. પાંખા જંગલમાં, ઘાસના મેદાનોમાં એની અવરજવર વધુ હોય છે. ગિરનાર આસપાસના આ ગામો છે. ઇકોઝોન અહીંયા લાગુ પડવાનું જાહેરનામું છે, એની સામેનો વિરોધ પણ ઘણો છે. પણ સિંહની અવરજવર આ જ એરિયાની અંદર હોય છે. જ્યાં પાંખા ઝાડી ઝાંખરા વધારે હોય, બાવળની ઘાટ હોય, એ એરિયામાં સિંહ હોવાની શક્યતા સૌથી વધારે હોય છે. ભેસાણ રોડ ઉપર નોબલ યુનિવર્સિટી અને ઓમ એન્જિનિયરિંગ કોલેજ પછી પાટલા ગામ આવે છે. પાટલા ગામ પછી મેંદપરા ગામ આવે છે. મેંદપરા ગામની ગૌશાળા પાસેથી સરકડિયા જવાનો રસ્તો ફંટાય છે. ભેસાણ સુધી સીધા નથી જવાનું આપણે. આ મેંદરડા ગામ, મેંદપરા ગામ આવ્યું છે. આ ગામની ગૌશાળા છે અને આની બાજુમાંથી ક્યાંક હવે સરકડિયા જવા માટેનો રસ્તો ફંટાશે. હા, સરકડિયા જવા માટે અહીંયા જમણી સાઈડે બોર્ડ પણ મારેલું છે, ડાબી સાઈડે પણ બોર્ડ મારેલું છે, જમણી સાઈડે પણ બોર્ડ મારેલું છે. 12 કિલોમીટર છે અહીંથી સરકડિયા.
રસ્તો મોટરેબલ છે ફોરેસ્ટ ચેકપોસ્ટ સુધી. ગામડાઓમાં સિમેન્ટ રોડ અને એ સિવાય સીમના રસ્તાઓમાં ડામર રોડ છે. સિંગલ પટ્ટી રોડ છે. સ્પીડમાં અહીંયા ચલાવી શકાય નહીં. અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે 30ની સ્પીડ લિમિટના બોર્ડ ઠેક ઠેકાણે બાંધ્યા છે, લગાવ્યા છે. આ એવા ગામો છે જ્યાં લોકોને સિંહ દર્શન એ નવાઈ નથી હોતી. લગભગ રોજ રાતના સમયે આ ગામોમાં સિંહની અવરજવર રહેતી હોય છે. રસ્તામાં આવા તમે નદીઓ પણ જોવા મળી જાય. વરસાદ સારો હતો એટલે અત્યારે પાણી પણ ખૂબ છે. આ ટાઈપના પાંખા વિસ્તારમાં સિંહનો સૌથી વધુ વસવાટ હોય છે. પાંખી જાડી છે. એક વસ્તુ ખાસ ખ્યાલ રાખવા જેવી છે કે સિંહ ગીચ જંગલનું પ્રાણી બિલકુલ નથી. ગીચ જંગલમાં ક્યારેક હોય તો ઓકેઝનલી હોય, પણ પ્રાણી એ સવાના ટાઈપના ફોરેસ્ટનું છે, એટલે કે પાંખા જંગલનું. અને ખાસ અને એ ગ્રાસલેન્ડમાં અવર જવર કરવાનું વધુ પસંદ કરે. મારણ કરી લીધા પછી એ થોડી હાઇટવાળી જગ્યા હોય, આપણે કેમ જે સિંહાસન હોય એ રીતે બેહવાનું વધુ પસંદ કરે. અવર જવર માટે કેળો હોય અથવા તો ટૂંકમાં ખુલ્લો રસ્તો હોય એની અંદરથી પાસ થવાનું પણ સિંહ વધુ પસંદ કરતો હોય છે. રસ્તામાં મેંદપરા ગામે 66 કેવી આવે છે. અહીંથી તમને ગિરનારના ડુંગરો, એની ગિરિમાળાઓ દેખાય, ગિરનાર પણ દેખાય છે એની અંદર. રસ્તામાં પશુ, દુધાળા પશુઓના ધણ પણ ચરિયાણ માટે જતા હોય જોવા મળી જાય. આ જવાનો રસ્તો માલીડા ગામ પહેલાં ફંટાય છે. આ માલીડા ગામની સરકારી પ્રાથમિક શાળા છે. ભેસાણ રોડ ઉપર મેંદપરાથી ફંટાયા પછી વચ્ચે માલીડા ગામ છે. આ માલીડા ગામ છે. રસ્તામાં દિશા સૂચન બોર્ડ છે. અહીં આ સાઈડે સરકડિયા હનુમાનજી, આ સાઈડે જમણી સાઈડે વળવાનું આવે છે. ગામની સીમમાંથી રસ્તો પસાર થાય છે. અહીંયા ખાસ કરીને આપણે પૂછી લેવું પડે. જો તમે સીધે સીધી જવા દો ગાડી તો કદાચ ભૂલા પડવાનો પણ વારો આવી શકે. દિશા સૂચન બોર્ડ છે છતાં પણ ગામના અમુક રસ્તાઓ છે ત્યાં તમારે પૂછવું પડે.
અહીંથી ગિરનારના પર્વતમાળાઓ આ બધી છે. આ રસ્તા પર રાતના સમયે ગમે ત્યારે સિંહ જોવા મળી જાય. ગિરનાર નેચર સફારી પણ આ જ સાઈડે છે. ઠેક ઠેકાણે કોઝવે આવે સરકડિયાના રસ્તે. આ રીતે રસ્તો થોડો ઉબડ ખાબડ પણ આવે છે. ધીમે ધીમે કાચો રસ્તો આવી જાય. રસ્તો મોટરેબલ છે છતાં પણ પાકો રસ્તો હવે નથી આવતો. હવે આ એરિયા જંગલને એકદમ અડીને છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સૂચનાઓ માટેના અલગ અલગ બોર્ડ તમને જોવા મળી જાય. રસ્તા અહીંયા આ જ પ્રકારના કાચા હોય. સિંહ જેવા વન્ય પ્રાણીઓને આવા રસ્તા પર અવર જવર કરવી વધારે ગમતી હોય છે, એટલે જ આ રસ્તા ઉપર રાતના સમયે અચૂકપણે સિંહ જોવા મળી જાય. જોકે એ રીતે સિંહ દર્શન કરવું હિતાવહ નથી હોતું, જોખમી પણ ખૂબ હોય છે. અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જો એની હારે જોઈ મોટાભાગે ટ્રેકરો તો 25થી 50,000 રૂપિયાનો દંડ ભરવાનો પણ તમારે સમય આવી શકે. આખો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો એરિયા છે. અહીંયા આપણે પાટવડ કોઠા નામની ફોરેસ્ટની ચેકપોસ્ટ આવશે. આખા ભારતની અંદર તમામ અભયારણ્યમાં સવારે 8થી સાંજે 6 સમય સુધી જ્યાં એન્ટ્રી અપાતી હોય ત્યાં આપી શકાતી હોય છે સેટલમેન્ટના એરિયામાં. ગિરનારના જંગલમાં સરકડિયાની જગ્યા છે, એ સેટલમેન્ટની જગ્યા છે, એટલે ત્યાં લોકોની અવર જવર માટેનો હક વન વિભાગે અબાધિત રાખવો પડે. પણ તમારે રાતવાસો કરી શકાય નહીં. ત્યાં ચેકપોસ્ટ પર તમારું નામ લખાવી એન્ટ્રી કરાવીને પછી જ તમને ત્યાં જવાની પરવાનગી મળી શકે. ફક્ત પરિક્રમાના દિવસો દરમિયાન ત્યાં રાતવાસો પરિક્રમાર્થીઓ કરી શકે છે.
રસ્તામાં સાગના વૃક્ષોનું આ જંગલ છે. એકદમ ઠંડકનો અને લીલોતરી ભરપૂર અહીંયા જોવા મળે. અહીંયા આપણે પાટવડ કોઠા ચેકપોસ્ટની નજીક આવી ગયા છીએ હવે. અહીંયા ફોરેસ્ટમાં એન્ટ્રી કરાવવાની આવે રાઉન્ડ થાણે. કોઠો, પાટવડ કોઠો એટલે એવી જગ્યા કે જ્યાં 101 વર્ષ પહેલાં સૈનિકોની ચોકી રહેતી. ફોરેસ્ટનો ગેટ છે, અહીંયા આપણે એન્ટ્રી કરાવશું. આ પાટવડ કોઠો છે. વર્ષો પહેલાં અહીંયા ચોકી હતી સૈનિકોની. હવે આપણે સત્તાવાર રીતે અભયારણ્યમાં અત્યારે પ્રવેશ લીધો છે. પ્લાસ્ટિક લઈ જવા પર બેન છે. જબલા થેલી પણ તમારે મૂકી દેવી પડે. સરકડિયા જવા માટેનો રસ્તો આ જંગલનો મોટરેબલ છે, પણ કાચો રસ્તો છે. જો એકદમ નીચી ગાડી હોય તો જઈ શકે, પણ થોડું ડ્રાઇવિંગમાં થોડું ધ્યાન રાખવું પડે. આખા જંગલનો વિસ્તાર છે. આ સિંહનો વિસ્તાર છે. અભયારણ્યની હદ શરૂ થઈ ગઈ છે. આ રસ્તા પર ભૂલા પડવાનો ચાન્સ બહુ ઓછા છે, કારણ કે અહીંથી એક પણ બીજો રસ્તો ફંટાતો નથી. શનિ રવિના દિવસોમાં અહીંયા સહેલાણીઓ જે છે, પિકનિક માટે આવતા લોકોની સંખ્યા વધારે હોય છે ખરી. હમણાં જ પરિક્રમા પૂરી થઈ છે એટલે આજે કદાચ અવર જવર ઓછી છે ટુરિસ્ટોની. રસ્તામાં વચ્ચે નદી આવે છે. એકથી વધારે વખત નદીઓ આવશે. નદીમાં પાણી ફૂલ છે. વન્ય પ્રાણીને પાણી પીવા માટેના પોઈન્ટ હોય છે મારણ કર્યા પછીના. ચોમાસાની સિઝનમાં એન્ટ્રી જ હોતી નથી, પણ વરસાદ ચાલુ હોય ત્યારે અહીંયા અવર જવર એકદમ મુશ્કેલ બની જતી હોય છે. વાહનો લગભગ ચાલી ન શકે એવી સ્થિતિ હોય છે. અત્યારે આપણે નદીના પટમાંથી પસાર થઈએ છીએ.
આ જ વિસ્તારની આસપાસ સિંહોની હાજરી હોય છે. અહીંયા રહેઠાણ હોય છે. દિવસમાં ઓછામાં ઓછા એક કે બે વખત પાણીના પોઈન્ટ આગળ એની અવર જવર હોય છે. અહીંના પાણીમાં મગર પણ છે. આમ તો ગુજરાતના લગભગ તમામ જળાશયોમાં મગર હોય છે. અહીંયા ફોટોગ્રાફીને માટે એકદમ પરફેક્ટ લોકેશનો છે. રસ્તામાં ચેક ડેમ છે. ડ્રાઇવિંગની કસોટી કરતો આ રસ્તો છે. આ એરિયામાં અત્યારે કારની અંદર કાચ બધા બંધ છે, છતાં પણ જે દુર્ગંધ આવે છે કઈ મૃતદેહની, કોઈ પ્રાણીના, એના પરથી ખ્યાલ આવે છે કે નજીકમાં જ ક્યાંક વન્ય પ્રાણીએ કાં સિંહ કાં દીપડાએ કોઈ પ્રાણીનું મારણ કર્યું હશે. વન્ય પ્રાણીની ખાસિયત હોય છે કે એક હારે જો મારણ પૂરું ન થઈ શકે તો એના ઉપર પાંદડા ઢાંકીને એને ત્યાં ત્યાં મૂકી રાખે છે અને બીજે કે ત્રીજે દિવસે, બીજે દિવસે અચૂકપણે અહીંયા એ બાકીનું ભોજન પૂરું કરવા આવે છે. રસ્તામાં નદી છે, ઠેક ઠેકાણે પાણી વહેતું હોય છે. સાસણ કરતાં સેજ પણ ઉછર ઉતરતો આ રૂટ નથી. જંગલ સફારીનો ભલે ટૂંકો તો ટૂંકો, પણ આનંદ અહીંયા સરકડિયાના રૂટ ઉપર તમને આવે. સરકડિયા ગિરનારની પરિક્રમામાં એક પડાવ છે ને અહીંયા જે અન્નક્ષેત્ર હોય એનો સામાન આ રસ્તેથી જ જતો હોય છે.
આમ ક્યાંક બેઠા હોય ને તો દેખાય.
નીલગાય, રોજડા જેવા તમને અહીંયા પ્રાણીઓ જોવા મળી જાય. હરણ, સાબર તમને આ રસ્તે પસાર થતા જોવા મળી જ જાય. અહીંયા હરણ મોટી સંખ્યામાં તમને દેખાય. જોકે કારમાંથી નીચે ઉતરવાની અહીંયા મનાઈ હોય છે.
પાછળ છે જો, રોડ ઉપર ક્રોસ કરે છે રોડ પાછળ.
સરકડિયા સરકડિયાના રોડ પર રસ્તામાં સૂરજ કુંડ નામની જગ્યા આવે છે.
વન વિભાગના બોર્ડ છે. સૂરજકુંડની જગ્યા છે. ઘણી પૌરાણિક સેટલમેન્ટની જગ્યા છે. અહીંયા પણ ઘણા લોકો આવતા હોય છે.
સુરત કુંડ.
આ રસ્તા પર ફોરેસ્ટ ગેટ વટાવ્યા પછી તમને મોબાઈલ કવરેજ મળતું નથી. અહીંયા આજે રવિવારનો દિવસ છે. આખરે આપણે પહોંચી ગયા છીએ સરકડિયાની જગ્યાએ. રસ્તામાં એક જગ્યાએ ફંટાય છે સરકડિયા, જમણી સાઈડનો રસ્તો. બીજો રસ્તો છે એ પબ્લિક માટે નથી. સરકડિયાની જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. રૂટ ઉપર ઠેર ઠેર કચરા પેટી મૂકેલી છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પરિક્રમાને લઈને. અહીંયા બીજા ટુરિસ્ટોની કાર પણ છે, વાહન. અહીં જગ્યાના સેવકો બાઇક પર આવતા હોય છે. બધા સહેલાણીઓ રવિવારને લઈને આજે અહીંયા ફરવા પણ આવે છે. સરકડિયા હનુમાનની જગ્યા ગિરનારની પરિક્રમામાં ઝીણા બાવાની મઢીથી સરકડી પછીનો પડાવ આવે છે. સરકડિયા હનુમાનજી મંદિર પરિક્રમાર્થીઓનો એક મોટો વર્ગ સામાન્ય રીતે સરકડિયા આવે છે, પણ ઘણા બધા પરિક્રમાર્થીઓ ઝીણા બાવાની મઢીથી સરકડિયા આવવાને બદલે સીધા માળવેલા જવાનું પણ પસંદ કરતા હોય છે. ઝીણા બાવાની મઢીથી સરકડિયા આવવા માટેની ઘોડી પણ વિકટ છે અને ખૂબ મોટી ઘોડી છે. સરકડિયા હનુમાનની જગ્યા. અહીંયા ફક્ત જગ્યાના સેવકો, મહંત સિવાય કોઈને રહેવાની પરવાનગી હોતી નથી. સરકડિયા હનુમાનજીની આ મૂર્તિ છે. ખૂબ જ જાગૃત જગ્યા છે. અહીંયા બેસીને હનુમાન ચાલીસા, પંચમુખી હનુમત કવચ, વડવાલ સ્તોત્ર, મારુતિ સ્તોત્ર, સુંદરકાંડ એના પાઠ કરવાથી ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થાય છે. મંત્રોની જાગૃતિ તમે અહીંયા અનુભવી શકો, એના વાઇબ્રેશન્સ અનુભવી શકો. ગિરનારના વાઇબ્રેશન્સ આ જગ્યાની અંદર છે. ખૂબ જ પૌરાણિક જગ્યા છે. જગ્યાની જગ્યામાં અંબેમાની મૂર્તિનું પણ અહીંયા સ્થાપન કરવામાં આવ્યું છે. હનુમાનજીનું મંદિર છે. અહીંયા અન્નક્ષેત્ર પણ કાર્યરત છે. દર રવિવાર અને વાર તહેવારે બપોરે અન્નક્ષેત્ર ચાલુ હોય છે અહીંયા.
સીતારામ ધૂન અને હનુમાન ચાલીસાના પાઠનું પણ અહીંયા આયોજન થતું હોય છે. દર પૂનમે અહીંયા 12 કલાકની અખંડ ધૂન પણ કરવામાં આવે છે. અહીંયા મોટી ભોજનશાળા પણ છે. ટૂંકા વસ્ત્રો પહેરીને અહીંયા પ્રવેશ કરી શકાતો નથી. લગભગ તમામ મંદિરોમાં સનાતન ધર્મમાં જે મર્યાદા જળવાય, મંદિરની પવિત્રતા જળવાય, આછકલાઈ ન પ્રવેશે એ માટે ઠેક ઠેકાણે ઘણા બધી ધાર્મિક જગ્યાઓમાં આ પ્રકારે સૂચનાઓ હોય છે અને જરૂરી પણ છે. જોઈ શકાય છે, રાતના સમયે અહીંયા પરિક્રમાર્થીઓ જે અન્નક્ષેત્રમાં નથી જમતા એ લોકો પોતાનું રાશન લઈ જાતે રાંધી આ રીતે ચૂલા પેટાવી મંગાળામાં જાતે રાંધીને ભોજન કરતા હોય છે અને જંગલમાં વિસામો કરે છે.
રવિવારની રજા માટે સતત સહેલાણીઓ છૂટાછવાયા આવતા રહેતા હોય છે. અનેક ટુરિસ્ટોની કાર તમને આ રીતે રસ્તામાં મળી જાય. બે કાર પસાર થાય એવો આ રોડ નથી, એટલે સાઈડમાં ઊભી રાખવી જ પડે ફરજિયાત. અત્યારે આપણે સૂરજકુંડની જગ્યાએ આવ્યા છીએ. અહીંયા મહાકાળી માતાજીનું પણ એક મંદિર છે.
હા, નીલગાય છે. જંગલની અંદર તરત તમને કળી ન શકો, પણ જે આ તમે હવે જોઈ શકો એને. વન્ય પ્રાણીમાં કેમોફ્લાઇઝની મિલિટરીની લેંગ્વેજમાં, એટલે ટૂંકમાં પ્રકૃતિ આસપાસના વાતાવરણમાં ભળી જવાની ગજબની કુદરતે એનામાં ક્ષમતા આપી છે. કુંડની આ જગ્યા છે. ચારે તરફ ગિરનારની ગિરિકંદરાઓ વચ્ચે વસેલું આ સ્થળ છે. જમણી સાઈડે ગિરનાર પર્વત છે. પાટનાથ મહાદેવની જગ્યા છે. મહંત નારાયણગીરી અમૃતગીરી બાપુ છે, અહીંના મહંત છે. સૂરજકુંડ આપણે જે કહીએ છીએ સૂરજકુંડ, આ સૂરજકુંડ છે. કુદરતી રીતે નીચેથી સરવાણી થકી આ ભરાયેલું હોય છે. જંગલની વચ્ચે છે એટલે વચ્ચેની એક આ વોટર બોડી છે, પણ ઘણો બધો પૌરાણિક પ્રકારની આ બાંધણી છે.
જૂના જે કુંડ આપણે જે પૌરાણિક હોય છે એની આ પ્રકારની બાંધણી હોય છે. ખૂબ જ પૌરાણિક જગ્યા છે આ. સૂરજકુંડની જગ્યામાં પાટનાથ મહાદેવનું મંદિર છે. કદાચ પાટનાથ મહાદેવ ઉપરથી જ પાટવડ કોઠા નામ પડ્યું હોઈ શકે એવી પૂરી શક્યતા છે. પાટનાથ મહાદેવનું શિવલિંગ પણ ખૂબ પૌરાણિક છે. સૂરજકુંડની જગ્યામાં આ ઘીઘુર વડલો, આની નીચે ખાસ કરીને ઉનાળામાં સૌથી વધારે ઠંડક રહે. માનવ વસ્તીથી દૂર હોવાથી જ કદાચ આ વડલો ઘેઘૂર બન્યો હોઈ શકે. જગ્યાની બાજુમાંથી નદી વહે છે, નદીનું વેણ છે, પાણી ખૂબ છે. અહીંયા ચેકડેમ છે અને આ ચેકડેમ આ ગુનામાં મગર પણ છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં એટલે જ મગરથી સાવધાન એ પ્રકારનું બોર્ડ માર્યું છે. લોકોની અવર જવર હોય ત્યાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સૂચના મૂકે છે, જેથી કરીને અકસ્માતની ઘટનાઓ બને નહીં. સૂરજકુંડની બાજુમાંથી વહેતી આ નદી, એના પરનો ચેકડેમ છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સામાન્ય રીતે પાણીના વહેણને જીવતા રહે એની સરવાણી એટલા માટે ઠેર ઠેર ચેકડેમો બનાવે, જેથી કરીને જળ સંગ્રહના કામો થાય. ઘૂના પણ અહીંયા કુદરતી રીતે બનેલા હોય છે અને આ ઉનાળાની સિઝનમાં વન્ય સિંહ, દીપડા જેવા વન્ય પ્રાણીઓ માટે વોટર પોઈન્ટની પણ ગરજ સારે છે. સૂરજકુંડની આ જગ્યાથી તમે જો બરાબર પશ્ચિમ તરફ જુઓ તો અહીંયા ગુરુ દત્તાત્રેયનું શિખર દેખાય. એની આગળ છે એ ગુરુ ગોરખધૂણો છે. ગિરનારની એક્ઝેક્ટ પૂર્વ દિશામાં આ એરિયા આવે છે. મહાકાળી માતાજીનું સ્થાનક છે સૂરજકુંડની જગ્યામાં.
જય ગિરનાર. હું બુદ્ધગીરી ગોસ્વામી, સૂરજકુંડ મહંત, પાટનાથ મહાદેવની જગ્યા, સૂરજકુંડની જગ્યા. અહીં સૂર્યદેવ સ્નાન કરવા ઉતરતા, તેથી આ સૂરજકુંડ કહેવાય છે. અને સૂર્ય ભગવાને મહાદેવની આરાધના કરેલી અને પોતા સ્વયંભૂ શિવલિંગ છે જે અહીંયા, ત્યાં મહાદેવની આરાધના કરેલી સૂર્ય ભગવાને. બીજું કે અહીં 8 ભૈરવ અને દક્ષિણ મહાકાળી તથા ગણેશજીનું સ્થાપન છે. પરિક્રમા દરમિયાન અહીંયા અન્નક્ષેત્રની પ્રસાદીની વ્યવસ્થા હોય, ભાવિકો ઘણા આવે છે, પ્રસાદીને લે છે અને યાત્રા કરે છે.
અત્યારે રિટર્ન ફોરેસ્ટ ગેટે આવી ગયા છીએ.
અહીંયા પાછી એન્ટ્રી કરાવવી પડે. આ વાહન આવી જાય તો એક વાહને ફરજિયાત રિવર્સ જવું પડે. આ એ રસ્તાનો નિયમ છે, કારણ કે સાઈડમાં જગ્યા હોતી નથી. એક વાહને તો રિવર્સ ચલાવવી જ પડે. તો આજની આ સરકડિયા હનુમાનની ટૂર એની રૂટ ગાઈડ કેવી લાગી એ કોમેન્ટ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જો વધારે કંઈ વિગતો જોતી હોય તો કોમેન્ટની અંદર તમે મને પૂછી શકો છો. એની અંદર તમારો કોન્ટેક નંબર આપી શકો છો. હું તમારી હારે વાત જરૂર કરીશ. જય ગિરનારી.